ટૂરમાં જવાના હો તો સાથે લઈ જવાય અને છ થી સાત દિવસ સુધી સારી રહે એવી પાલક અને મેથીની ભાજીની કડક bhakhri બનાવીશું કે જે તમે ટૂરમાં જાઓ ત્યારે અથવા તો ઘરે બ્રેકફાસ્ટમાં ચા સાથે પણ ખાઈ શકો. અને બિસ્કિટ જેવી આ bhakhri ઘઉંના લોટ અને રવામાંથી બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં આ એક નાનું બાઉલ ભરીને પાલક છે કે જેને સમારીને ધોઈને નિતારી લીધી છે. તો એને હવે આપણે મિક્સર જારમાં લઈશું અને બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને ફાઇન પેસ્ટ તરીકે ક્રશ કરી લઈએ અને આ રીતે પેસ્ટને બાજુ પર રાખીએ. ત્યારબાદ હવે ગેસ પર એક પાન મૂક્યું છે, એમાં વન ફોર્થ કપ જેટલી મેથીની ભાજી લઈશું. આ ભાજીને મેં ધોઈને ફ્રીઝરમાં સ્ટોર કરી હતી અને આ નાની ભાજીને ફ્રીઝરમાં કેવી રીતે સ્ટોર કરવાની બેથી ત્રણ મહિના સુધી, તો એનો અલગથી વીડિયો બનાવીને મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો હવે એમાં એક ટીસ્પૂન લસણની પેસ્ટ અને તીખાશ જોઈએ એ મુજબ લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી અને સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દીધું છે. લસણ, મરચાં અને ભાજીમાંથી વધારાનું પાણી નીકળી જાય અને લસણ અને મરચાંનો કાચો ટેસ્ટ પણ ચાલ્યો જાય અને ભાજી ફ્રીઝરમાં હતી એટલે ભાજીનું પાણી પણ છૂટશે, તો એટલા માટે એને આ પ્રોસેસ કરીએ છીએ. જુઓ, આ તમે પાણી જોઈ શકો છો, થોડું થોડું નીકળે છે તે. અને બેથી ત્રણ મિનિટ આ રીતે મીડિયમ ફ્લેમ પર રાખીશું અને ત્યારબાદ આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આ પાલકની પ્યોરીનું એક્ઝેક્ટ માપ તમને કપમાં બતાવું છું એટલે તમને પરફેક્ટ ખ્યાલ આવે. તો આ મેઝરમેન્ટનો અડધો કપ છે. તો સરસ, ચાલો એક અડધો કપ ભરીને આ પ્યોરી થઈ છે. આ અડધો કપ છે મેઝરમેન્ટનો. તો એને બાઉલમાં લઈએ. ત્યારબાદ એમાં હાફ ટીસ્પૂન હળદર, વન ફોર ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન શેકેલું જીરું, એક ટીસ્પૂન અજમો આ રીતે ક્રશ કરીને ઉમેરીશું. હાફ ટીસ્પૂન લાલ તીખું મરચું, એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીએ અને મિક્સ કરીશું. હવે ભાજી, આદું અને લસણ જે આપણે પ્રોસેસ કર્યો એ ઉમેરી દઈએ. અને ઘરમાં આ રીતે હોય ને એ જ ચમચી લીધી છે, તો બે મોટી ચમચી તેલ અને બે મોટી ચમચી ભરીને સેમી થીજેલું ઘી લઈશું મોણ તરીકે. પાછળથી પણ આપણે થોડું ઘી ઉમેરવાના છીએ એટલે આ bhakhri સરસ ખસ્તા એટલે કે બિસ્કિટ જેવી કુરકુરી થશે.
તો આ રીતે મિક્સ કર્યા બાદ હવે એમાં આપણે લોટ ઉમેરીશું. આ એક કપ ઘઉંનો ઝીણો લોટ છે કે જે રોટલી માટે વપરાય છે અને અડધા કપ કરતાં થોડો ઓછો રવો લીધો છે. આ રવાને બદલે તમે ઘઉંનો કરકરો લોટ આવે છે એ પણ લઈ શકો. હવે બધું સારી રીતે મિક્સ કરીએ અને નોર્મલ આપણે ડેલીમાં જે bhakhri બનાવીએ એના કરતાં થોડો કડક લોટ બાંધવાનો છે અને જરૂર લાગશે તો સાદું પાણી આપણે ઉમેરીશું. અને આ સ્ટેજ પર જો તમને લાગે કે લોટ જરા ઢીલો થઈ ગયો તો બેથી ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરી શકાય. અને જો તમને એમ લાગે કે લોટ ભેગો નથી થતો અને પાણીની જરૂર છે તો એકથી બે ચમચી સાદું પાણી ઉમેરી શકાય, કંઈ વાંધો નહીં. તો આ રીતે ટાઈટ લોટ બાંધી લીધો છે અને મારે કોઈ એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂર નથી પડી, તો ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ બાદ લોટને હવે ચોપિંગ બોર્ડ પર લઈશું. આ રીતે એને થોડો છૂટો છૂટો કરી લઈએ અને અગાઉ કહ્યું એ પ્રમાણે એમાં થોડું ઘી ઉમેરીશું. તો એક ટીસ્પૂન જેવું જેટલું સેમી થીજેલું ઘી લઈએ અને લોટને બેથી ત્રણ મિનિટ મસળી લઈશું અને લોટને મસળવાથી સ્મૂથ બનશે. આ bhakhriમાં પાલકની ભાજી અને મેથીની ભાજી બંનેનું પ્રમાણ તમે તમારી મરજી પ્રમાણે લઈ શકો છો.
આ પ્રોસેસ તમે
જરૂરથી કરજો અને પછી bhakhriનું રિઝલ્ટ બહુ જ સરસ આવશે. બીજું હાફ ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. લોટનો કલર પણ થોડો લાઇટ થયેલો તમે જોઈ શકો છો. આ રીતે મસળ્યા બાદ તો સારી રીતે મસળાઈ જાય એટલે ત્યારબાદ એમાંથી આપણે લુવા કરી લઈશું. જરૂર લાગે તો ઘઉંના કોરા લોટનું સાધારણ અટામણ લેવાનું અને થોડી નાની અને જાડી bhakhri વણીશું અને બધી bhakhri એક સરખી સાઇઝની થાય અને દેખાવમાં પણ સુંદર લાગે એટલા માટે એને આપણે કોઈક સાધન વડે અથવા તો આ રીતે ડબ્બો લીધો છે એના વડે કટ કરી લઈશું.
આ રીતે સાધારણ થિકનેસવાળી bhakhri રાખી છે. તો આ જ રીતે આપણે બાકીની bhakhriને પણ તૈયાર કરી દઈએ. અને તમે ટૂરમાં જાઓ છો ત્યારે નાસ્તામાં શું લઈ જાઓ છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે ચમચી અથવા તો આ રીતે ચાકુ અથવા તો આ રીતે ચમચી વડે bhakhriમાં હોલ કરી લઈશું કે જેથી તમારી bhakhri અંદર સુધી સરસ રીતે કૂક થઈ શકે. તો હવે બીજી બાજુ ગેસ પર લોખંડની તવી મૂકી છે અને મીડિયમ ફ્લેમ પર એને ગરમ કરી છે. તો તવી પર સમાય એ રીતે હું ત્રણ bhakhri મૂકું છું અને ગેસની આંચ મીડિયમ ટુ સ્લોની વચ્ચે જ રાખવાની, હાઈ નહીં કરતા, નહીં તો bhakhri જલ્દી લાલ થઈ જશે અને અંદરથી પોચી રહેશે. એક બાજુ કૂક થાય એટલે આ રીતે પલટાવી લેવાની. ફરીથી પલટાવી લઈશું. ત્યારબાદ bhakhri દબાવવાના સાધન વડે અથવા તો આ રીતે bhakhriને થોડી હલકા હાથે આપણે પ્રેસ કરીશું. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકો. જુઓ, bhakhri સરસ કૂક થઈને એની જાતે જ એની અંદર ક્રેક પડે છે, એટલે bhakhri આપણી પરફેક્ટ રીતે કૂક થઈ છે અને લોટ પણ પ્રોપર બંધાયો છે. તો આ રીતે બંને બાજુ સરસ શેકાઈ જાય એટલે તેલ અથવા ઘી મૂકીશું. મેં તેલ લીધું છે અહીં અને ફરીથી પલટાવીને બંને બાજુ તૈયાર કરી લઈએ આપણે. દેખાવમાં જ કેટલી સરસ લાગે છે, જુઓ bhakhri એકદમ ક્રન્ચી અને સરસ મજાની દેખાય છે. તો આપણી સરસ ક્રન્ચી અને સ્વાદિષ્ટ એવી kadak bhakhri રેડી થઈ ગઈ છે. અને આ એક બેચને તૈયાર થતાં એટલીસ્ટ પાંચથી છ મિનિટ જશે. તો આ રીતે આપણે બાકીની bhakhriને પણ તૈયાર કરી લઈએ.
આ bhakhri તૈયાર થઈ જાય ને ત્યારબાદ એટલીસ્ટ અડધો કલાક એને બિલકુલ ઠંડી થવા દેવાની અને ત્યાર પછી એને એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની, તો અઠવાડિયા સુધી એવી ને એવી રહેશે. આવી રીતે છૂટી કરી દેવાની અને બિલકુલ ઠંડી થાય પછી જ ભરવાની. તો આ થઈ પાલક મેથી અને લસણ મરચાંના સ્વાદવાળી કુરકુરી એવી અને સ્વાદિષ્ટ એવી કડક biscuit bhakhri. અને એને ચા સાથે સર્વ કરી છે. અને તમને તોડીને બતાવું ને ત્યારે ધ્યાનથી જોજો કે bhakhri અંદરથી કૂક થઈને કેટલી સરસ ક્રન્ચી બની છે. અને આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખજો અને મળતા રહીશું બીજી એક નવી રેસીપી સાથે. આવજો.